નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એક્ઝામ ટુ કરિયર ચેનલ પર. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ એટલે કે પીએમ એસવીએનઈ નિધિ યોજનાની નવીનતમ માર્ગદર્શિકાઓ વિશે, જેને ઓગસ્ટ બે હજાર પચીસમાં અપડેટ કરવામાં આવી છે. આ યોજના ભારતના Street Vendors માટે એક મોટું સહારો સાબિત થઈ રહી છે. ઉદ્દેશ્ય. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે શહેરી, અર્ધ શહેરી અને હવે સેન્સસ ટાઉન્સમાં કામ કરતા સ્ટ્રીટ વેન્ડર્સને બિન ગેરંટી વર્કિંગ કેપિટલ લોન ઉપલબ્ધ કરાવવી, સાથે સાથે તેમને ડિજિટલ લેવડદેવડ અને વિત્તીય સમાવેશ સાથે જોડવા. યોજનાનો સમયગાળો અને ફાળવણી. હવે આ યોજનાને એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી લંબાવી દેવામાં આવી છે. આ માટે કુલ સાત હજાર ત્રણસો બત્રીસ કરોડ રૂપિયાનું ફાળવણી કરવામાં આવ્યું છે. લાભાર્થીઓની સંખ્યા છે એક પોઈન્ટ પંદર કરોડ, જેમાંથી પચાસ લાખ નવા સ્ટ્રીટ વેન્ડર્સને સામેલ કરવામાં આવશે. આનું કવરેજ હવે સ્ટેટ્યુટરી ટાઉન્સથી વધારીને સેન્સસ ટાઉન્સ અને પેરી અર્બન એરિયા સુધી કરવામાં આવ્યું છે. લોનના તબક્કા. હવે લોનના તબક્કા એટલે કે ટ્રાન્ચેસ પણ સુધારવામાં આવ્યા છે. પ્રથમ લોન પંદર હજાર રૂપિયા બાર મહિનાઓ માટે, બીજી લોન પચીસ હજાર રૂપિયા અઢાર મહિનાઓ માટે, ત્રીજી લોન પચાસ હજાર રૂપિયા છત્રીસ મહિનાઓ માટે. અર્થાત સમયસર લોન ભરનારા લોકોને સતત વધતી જતી લોન મળશે. રૂપે ક્રેડિટ કાર્ડ. હવે વાત કરીએ રૂપે ક્રેડિટ કાર્ડની. આ કાર્ડ દરેકને નહીં મળે, ફક્ત તેઓ જ પાત્ર હશે જેમણે પ્રથમ અને બીજી લોન સમયસર ભરેલી હશે. ત્યારબાદ ત્રીજી લોન સાથે તેમને આ કાર્ડ આપવામાં આવશે. આ યુપીઆઈ સાથે જોડાયેલું હશે, જેના દ્વારા ડિજિટલ પેમેન્ટ સરળ બનશે. સાથે સાથે રૂપિયા એક હજાર છસો સુધીનું કેશબેક પણ મળશે. મુખ્ય ફાયદા. આ યોજનાના મુખ્ય ફાયદા છે: બિન ગેરંટી લોન, સમયસર ચૂકવણી પર મોટું લોન, વ્યાજ સબસિડી સરકાર દ્વારા, ડિજિટલ ટ્રાન્ઝેક્શન પર કેશબેક અને ઇન્સેન્ટિવ, રૂપે ક્રેડિટ કાર્ડની સુવિધા, કેપેસિટી બિલ્ડિંગ, ઉદ્યોગશીલતા, ડિજિટલ સ્કિલ્સ અને માર્કેટિંગ તાલીમ, F S S A I training, street food vendors માટે સ્વચ્છતા અને ખાદ્ય સુરક્ષા, સ્વાનિધિ સે સમૃદ્ધિ, લોક કલ્યાણ મેળા દ્વારા આઠ સરકારી યોજનાઓ સાથે જોડાણ. કાર્યક્ષમતા ઓગસ્ટ બે હજાર પચીસ સુધી. અત્યાર સુધી આ યોજના હેઠળ છન્નું લાખથી વધુ લોન આપવામાં આવી ચૂકી છે. કુલ વિતરિત રકમ તેર હજાર સાતસો સત્તાણું કરોડથી વધુ છે. સુડતાલીસ લાખ વેન્ડર્સ ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં સક્રિય છે અને તેમણે મળીને પાંચસો સત્તાવન કરોડથી વધુ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કર્યા છે. વેન્ડર્સને અત્યાર સુધી બસો એકતાલીસ કરોડથી વધુ કેશબેક પણ આપવામાં આવ્યો છે. આ યોજનાને National Award for Innovation and Process રીએન્જિનિયરિંગથી પણ સન્માનિત કરવામાં આવી છે. અરજી કેવી રીતે કરવી? હવે પ્રશ્ન છે, અરજી કેવી રીતે કરવી? તમે અરજી કરી શકો છો અધિકૃત પોર્ટલ પર P M S V N E dot M O U H A dot G O V dot I N, C S C centre મારફતે, નજીકની બેંક શાખામાં અથવા નગર નિગમ કચેરીમાં જઈને. તો મિત્રો, પીએમ એસવીએનએ નિધિ યોજના હવે ફક્ત એક લોન સ્કીમ નથી રહી. આ યોજના સ્ટ્રીટ વેન્ડર્સના આર્થિક સશક્તિકરણ, ડિજિટલ સમાવેશ અને સામાજિક સુરક્ષાનું એક મજબૂત સાધન બની ગઈ છે. જો તમે અથવા તમારા ઓળખીતામાંથી કોઈ સ્ટ્રીટ વેન્ડર હોય તો આ યોજનાનો પૂરતો લાભ જરૂર લો.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.